આ લોકેશન દ્રશ્ય છે ઓખાના. બહુ ગંભીર તરીકાથી જ ભરાઈનું કામ કરવાનું છે. આ બધું ઓખા છે, ઓખાનો નજારો અને સામેની તરફ બેટ દ્વારકા. હવે અહીંયાથી હમણાં કામ ચાલુ કરવાનું છે. આ ઓલા થયો હજી ટીંગાણા. બહુ ગંભીરતા હોય ને ઉપર ચડવું એટલે.
અમે બ્લોગમાં હાલે, હમા ના હાલે.
તમે બ્લોકમાં હાલો એમ.
કેટલા માળો?
ચકડી ફરે.
કેટલા ટાવર?
આ તો હું હોય ઉપર ફરતું હોય.
બે ચાર જરા જોતા હે. આ રીતના
સાતમા માળે છે, એ બહુ ઊંચો છે. સાતમો માળ છે. સાતમા માળે અટાણે પહોંચીને ભરાઈ કરીએ. હજી હવે બસ કામ ચાલુ કરવાની તૈયારીમાં જ છે. થોડીક વાર લાગશે હજી તો, થોડું થોડું વાર લાગે ને. આવું બહુ કામ કરેલ ન હોય એટલે વાર તો લાગે જ. જ્યાં તમને બતાવી દઉં હમણાં સીડી, આ બધી સીડી છે, આ બધી છત, આટલી બધી છત ભરવાની. આ માલિક છે, ये માલિક और ये મજદૂર. કાગડા જેવા જડે કાગડા ઓખામાં, બેટ દ્વારકા ઓખામાં કાગડા હે, ટાઈ ટાઈ કરે. માલ તો ઘણો આવશે હો. ઊંડું છે, બધા ખાડા રે ને, ખાડા ભરવા જોઈએ. આમાં અત્યારે તો ને કોઈ મોં જોયા જેવા રહ્યા નથી જતા. આ બાકડ બિલ્લા જેવા થઈ ગયા. અહીંયા કાકા બેઠા હે, કાકા એક હારા હે. આ તો હું બ્લોગર લાગે, હું આ બ્લોગર લાગે હે. હા, આમ તો જોઈ જરા પોઝિશન શું છે. હા, એનો માલિક છે, સ્ટન્ટ મેન. બધાથી વધારે જોર આને પડ્યું. આટલા ઊંચા ત્રીજા માળે પુગાડી હતી લિફ્ટથી જોતા. ત્રીજા માળે ભરાઈ કરી હતી ભાઈ.
ખાને કે લીએ ભૂખ લાગી, કાંઈ નથી મળતું અહીંયા.
સવારનું નથી ખાધું.
સવારનું નથી ખાધું એમ? તો આ ક્યાં ગયા એના માલિક, ક્યાં ગયા? ચાચા, તમને કઈ ખબર હે? ત્યાં બેસોમાં આ થાંભલો પડી જાય.
મોજે.
હવે કામ પૂરું થયું છે. મો હાલત થઈ ગઈ, હાવ બે હાલ થઈ ગઈ. મોય નથી ગીતકામાં કોઈને દેખાય મો. જે બીજી કંઈક પાલટી વાં છે, બીજા આ બાજુ છે. લિફ્ટ ફિટિંગનું હાલે. જો હરીસામાંથી બતાવું. હવે આજે હેઠે ઉતરીને બતાવવા નહીં જાઉં, થાકી ગયો, શરદી થઈ ગઈ પાછી. હવે તો ભરાઈ રહી હતી. ઈ ગયો, શું આ થઈ ગયું? આ સિમેન્ટની બાસ્કીનું શું કરતા હે? સિમેન્ટની બાસ્કી.
અંદર.
તો હવે હે ને બધું કામ થઈ ગયું. સિમેન્ટની બાસ્કી હતી ને એ જવા ભેગી કરે ભાઈ.
અંદર ગરી જાય.
પગમાં રક્ત શું થયું? બધા એ મોજમાં આવી ગયા, મોજમાં.
એ કેવા હું તારે કેમ વિડીયો ખાલી શૂટિંગ ઉતારો, શું કરો? એમાં કટિંગ કરીને મૂકી દઉં ને કા?
તો ચાલો હવે બાય બાય. થાકી ગયા, હવે નીંદર કરી લઈએ. Bye bye.